પ્રેસ નોટ છાપવા બાબતે ગોપાલ નામના શખ્સ દ્વારા હુમલો કરવામાં આવેલ અને આ બાબતે ઓઢવ પોલીસ સ્ટેશન પત્રકાર મિત્રો ભેગા થયા હતા અને ઓઢ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રીની રજૂઆત કરેલ આ બાબતે પીઆઈ જીંજુવાડીયાએ કડક કાર્યવાહી કરવાની બાયધરી આપેલ અને અઢવ પોલીસ સ્ટેશનની હદમાં ઉપર થયેલ હુમલાને નેશનલ પ્રેસ એસોસિએશનના અમદાવાદ પ્રમુખ રાકેશભાઈ સુથારે સખત શબ્દોમાં વખોડી કાઢતા એવું જણાવ્યું છે કે અમદાવાદમાં ચાલતા ગેસ્ટ હાઉસ અને સ્પા મસાજના નામે ચાલતા ગોરખધંધા બાબતે અમદાવાદ શહેર પોલીસ શ્રી મહિલા ક્રાઇમ બ્રાન્ચ કલેક્ટર શ્રી ડીજીપી શ્રી સહિત ગૃહ રાજ્યમંત્રી સુધી કડક હાથે આવા લુખા તત્વોને ડામવા અને સ્પા મસાજ પાર્લરના ઓથા હેઠળ ચાલતી ગેરકાયદેસર પ્રવૃત્તિ અને ગેસ્ટ હાઉસોમાં ચાલતી ગેરકાયદેસર કૃત્યો સામે કાર્યવાહી કરવા લેખિત રજૂઆત કરવામાં આવશે जन जागृत मिशन प्रिंट मीडिया जे जे एम न्यूज यूट्यूब चैनल है हमारी હું દેગામ તારીખ દેગામ તાલુકામાંથી આવું છું અહીંયા આજ રોજ જાહેરાત માટે હું આવેલો હતો અમદાવાદ ઓઢ વિસ્તારમાં જ્યારે અહીંયા જાહેરાત લેવા માટે ગયેલો હતો તો એક સ્ટોર પર જાહેરાત માટે ગયો હતો તો અગાઉ મેં જ્યારે ન્યૂઝની અંદર એક સ્પાન મહિલાનું મેં છાપેલ હતું મહિલાનું મેં મહિલા જે ધંધા ચાલતા હતા એને મેં પર્દાફાશ કર્યો હતો એ પર્દાફાશ કરવાની અદાવતમાં જે ગોપાલ નામના વ્યક્તિએ બાજુના સ્ટોરની અંદર આવીને અમારા ઉપર હુમલો કરેલ મારા પત્રકારને મારા ઉપર હુમલો કરેલ હતો જેને અમે રો પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપેલ છે અને આપના ચેનલોના માધ્યમથી જણાવવા માગું છું કે આજે પત્રકાર એક પત્રકાર ઉપર હુમલો થયો છે કાલ બીજા પત્રકાર ઉપર હુમલો થઈ શકે છે જાગૃત નાગરિકને પણ જણાવવા માગું છું કે નાગરિક અહીંયાથી આવા જો હુમલોખોર હશે તો આજે પત્રકાર હુમલો થયો છે કાલ તમારા પર પણ હુમલો થઈ શકે છે જેથી કરીને નમ્ર વિનંતી છે કે પોલીસ કાયદેસરની કાર્યવાહી કરે અને જો પોલીસ કાયદેસરની કાર્યવાહી નહીં કરે તો ગાંધીનગર ગૃહ મંત્રાલયની અંદર અમે ભૂખ હડતાલ કરીશું અને આનો નિર્ણય થાય ત્યાં સુધી હડતાલ અમે ચાલુ પણ રાખીશું મારું નામ છે અમદાવાદ શહેરમાં પત્રકાર તરીકેનું જે એસોસિએશન ચાલે છે એમાં હું અમદાવાદ જિલ્લાની અને શહેરની પ્રમુખની જવાબદારી મારી છે આજે બે ગામના પત્રકાર છે અહીંયા જાહેરાત માટે આવ્યા હતા અને બાજુમાં બીજા કોઈ સ્પા વાળા એમની પર હુમલો કર્યો છે એમના ને એમના પત્રકાર ઉપર હુમલો કર્યો છે અને માર મારવામાં આવ્યો છે આ બાબતે પત્રકાર એસોસિએશન ભેગા થયા અને અહીંયા આવ્યા છીએ અમે સાહેબને અમે રજૂઆત કરી સાહેબે અરજી લીધી છે અને કડક કાર્યવાહીની એમને આશ્વાસન પણ આપ્યું છે પણ આ બાબતે સાહેબે ચાર દિવસ પહેલાં બધાને સમજાવતા છતાંય આ લુખા તત્વોએ સાહેબનું કયું પણ માન્યું નથી અને પત્રકાર ઉપર હુમલો કર્યો છે એટલે પત્રકાર જગત આ સાંખી નહીં લે એટલે આ બાબતે કાલે અથવા પરમ દિવસે અમદાવાદ શહેરના જિલ્લાના તથા ગુજરાતના પ્રમુખ બધા જ ભેગા થઈ અને અમદાવાદ સિટીની અંદર જેટલા ગેસ્ટ હાઉસ અને સ્પા સેન્ટરો જે ચાલી રહ્યા છે એની વિરુદ્ધ કડક ઝુંબેશ ચાલે અને કડક કાર્યવાહી થાય તટસ્થ કાર્યવાહી થાય એના માટે અમદાવાદ સિટીથી લઈ અને ગૃહમંત્રી હર્ષ સંઘવી સાહેબ સુધી અરજી થવાની છે અને એ અરજીના આધારે કાર્યવાહી થાય એવી અમારી માગ રહે છે અને તે છતાંય જો પછી કાર્યવાહી નહીં થાય તો પત્રકાર એસોસિએશન જનતા હેડ કરશે અને સમગ્ર જવાબદારી પોલીસ વિભાગની રહેશે